પાલમપુરના ભૂતડી ગામના મૂળ રહેવાસી અને પાલમપુરના હાઈવે સ્થિત એક ખાનગી સોસાયટીમાં રહેતા શિક્ષક કિશોરભાઈ બારોટના પુત્ર બ્રિજેશ બારોટે દેશમાં પાંચસો સાતમાં રેન્ક સાથે યુપીએસસીની પરીક્ષા પાસ કરતાં બારોટ પરિવાર સહિત લોકોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે બ્રિજેશ બારોટે જણાવ્યું કે યુપીએસસી ક્લિયર કરવી એ ખૂબ જ કઠિન હોય છે અગાઉ ચાર વખત પ્રયાસ કર્યો પરંતુ તે પ્રયાસમાં સફળતા ન મળી પરંતુ કહેવત છે કે મક્કમ મનોબળવાળા વ્યક્તિને હિમાલય પણ નથી નડતો અને આજ ગુજરાતી કહેવત પાલમપુરના બ્રિજેશ બારોટે સાર્થક કર્યું છે બ્રિજેશ બારોટના પિતાએ જણાવ્યું કે આજના યુગમાં બાળકો સોશિયલ મીડિયામાં સાથે વધુ સમય વિતાવતા હોય છે જો બાળકો સોશિયલ મીડિયાથી દૂર રહે તો આવી પરીક્ષાઓ પાસ કરી શકે છે બ્રિજેશની માતાએ જણાવ્યું કે અગાઉ બ્રિજેશ જ્યારે આ પરીક્ષાઓ ક્લિયર નહોતો કરી શક્યો તે સમયે ખૂબ જ દુઃખ થતું હતું પરંતુ હવે પુત્ર યુપીએસસી ક્લિયર કરી દેતા ખુશી સમાતી નથી કોલેજમાં હતું ત્યારે સપનું જોયું હતું પરંતુ અગાઉ ચાર વખત પરીક્ષા આપી પરંતુ ક્લિયર ન કરી શક્યો આખરે આજે ક્લિયર કર્યું છે ઘણો બધો આનંદ થયો ઓલ ઇન્ડિયા રેન્ક એને પાંચસો સાત લાવી છે ઘણો બધો એમ કહેવાનો મતલબ કે એનું સપનું એને સાકાર કર્યું મદદમાં તો શું આપણે મમ્મી તો કેવું કહે એ જે માગે આપણે એમને પૂરું કરી શકતા એ કે મમ્મી મને ચા નાસ્તો જોઈએ તો ચા નાસ્તો એ જે પ્રમાણે એ ફરમાઈશ કરે એ રીતે આપણે એને સામે સપોર્ટ કરીને એને કરી આપતા

આજે યુપીએસસીનું પરિણામ જાહેર થયું છે જેમાં મારો પાંચસો સાતમો ક્રમાંક આવ્યો છે જે બદલ હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવું છું અને પરમાત્માનો અને માતા પિતાનો ખૂબ ખૂબ આભાર માનું છું આ પરીક્ષાનીમાં ત્રણ સ્ટેજ હોય છે જેમાં પ્રિલિમ મેન્સની ઇન્ટરવ્યુ જેમાં એક લેખિત પરીક્ષા એક ઓબ્જેક્ટિવ ટાઈપ એક્ઝામ હોય છે અને જેમાં મારું આગળના બે પ્રયત્નમાં પ્રિલિમ્સ એક્ઝામ જ ન ક્લિયર થયેલી પણ તેમ છતાં મેં જે ભૂલ હતી એ સુધારી અને આગળ મહેનત ચાલુ રાખી જેમાં મારો આજે સફળતા પ્રાપ્ત થઈ આ મારી એક્ઝામની તૈયારી મેં કોલેજ મારી બે હજાર એકવીસ જૂનમાં પીતી ત્યારબાદ તૈયારી ચાલુ કરેલી જે સમયે કોવિડ લોકડાઉન હતું એ અને ત્યાર પછી હું આ એક્ઝામ આપતો હતો જેમાં લાસ્ટ યર ઇન્ટરવ્યૂ સુધી પહોંચી શક્યો હતો પરંતુ સફળતા મળી ન હતી પણ આજે સફળતા પ્રાપ્ત કરી શક્યો છું આ પરીક્ષામાં અનિશ્ચિતતાઓ બહુ રહેલી હોય છે જેથી આપણને ઘણીવાર એવું લાગે કે આપણી તૈયારી સાચા ડાયરેક્શનમાં છે કે નહીં પરંતુ રિવિઝન હંમેશા રાખવું જોઈએ અને જે સિલેબસ હોય એને હંમેશા વળગી રહીને જો તૈયારી કરવામાં આવે તો સફળતા તરફ પહોંચી શકાય છે યુવાનોને એ જ કહીશ કે જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો તો એક રાઈટ ગાઈડન્સ જરૂરી છે અને તેની સાથે સાથે રિવિઝન અને મલ્ટિપલ સોર્સિસ વાંચવાની જગ્યાએ જો એક જ સોર્સનું મલ્ટિપલ રિવિઝન કરી શકીએ આપણે તો આપણે પરીક્ષામાં આગળ વધી શકીએ છીએ આ પરીક્ષામાં મારી સફળતાનો શ્રેય હું પરમાત્માને અને મારા માતા પિતા અને સગા સંબંધીઓને આપું છું આમ ગર્વની લાગણી અનુભવીએ છીએ ખૂબ જ અવર્ણનીય આનંદ થયો એવું લાગે છે અમે એને જે પણ જરૂરિયાત હતી એ પૂરી કરવા માટે અમે સખત પ્રયત્નો કર્યા અને જે પણ કોચિંગ ક્લાસ માટે કંઈક સબક્રિપશન લેવું હોય એને કંઈક વિશેષ તૈયારી માટે જવું હોય તેના માટે અમે તત્પર હતા અને જે પણ જરૂરિયાતો હતી અમે પૂરી કરી છે આ લગભગ ચારેક વર્ષથી આના પાછળ તૈયારી કરતો હતો એનો આ ચોથો પ્રયત્ન છે પ્રથમ બે પ્રયત્નમાં તો પ્રિલિમ જ ક્લિયર નહોતી કરી તો પણ એને નક્કી કર્યું કે સતત આપણે તૈયારી પપ્પા કરીશું તો ક્યારેક તો આવશે નંબર એટલે ત્રીજા પ્રયત્ને એને પ્રિલિમ મેન્સ અને ઇન્ટરવ્યૂ પણ ક્લિયર કર્યું પણ એમાં ફાઇનલ લિસ્ટમાં એ નહોતો આવી શક્યો અને આ ચોથા પ્રયત્ને એણે ફાઇનલ લિસ્ટમાં પાંચસો સાત રેન્ક મેળવી છે બસ એ ખૂબ જ ખુશી છે ખૂબ જ આનંદ છે